કલાકંદ એ એવી મીઠાઈ છે જે બદલાતા સમય સામે આજે પણ લોકોની મનપસંદ મીઠાઈ છે. આ દૂધની મીઠાઈ જગતના કોઈ પણ ભારતીય મીઠાઈની દુકાને જોવા મળશે. મૂળ ઉત્તર ભારતની વાનગી છે. ટ્વિસ્ટ કરીને આજે કેરીનો કલાકંદ હું તમારી સામે લઈને આવી છું. ખૂબ સરસ રીતે થાય છે, ફટાફટ બની જાય છે અને સિઝનમાં હું 2-3 વાર બનાવું છું. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મને ફેસબુકમાંથી જોઈ રહ્યા હો મારા પેજને ફોલો કરો અને યુટ્યુબમાંથી જોતા હો તો મારી channel like, share, subscribe, follow કરો, કોમેન્ટ કરો તો ખૂબ ગમશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. કેરીની સરસ મજાની આ રેસીપી શરૂ કરીએ.
કેરીનો કલાકંદ 1 ટેબલ સ્પૂન ઘીમાં 1 કપ રસને શેકી લેવાનો છે. ધીરા તાપે શેકવાનો છે. ફાસ્ટ ગેસે તમે શેકશો તો રસ નીચે ચોંટવા માંડશે અને વિચિત્ર સ્મેલ આવશે ને તમારી મીઠાઈ બગડશે. રસ જ્યારે ક્રશ કરો ત્યારે ગળણીમાં ગાળી લેવાનો છે, પછી જ એને ગરમ કરવાનો છે. તો આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. પાણી બળી જાય એટલે ગેસ બંધ કરી ઠંડો થવા દઈએ છે.
એ જ પેનમાં 500 ગ્રામ ફૂલ ફેટનું દૂધ લઈએ છે. લગભગ 5-1 મિનિટ એને ઉકળવા દેવાનું છે. દૂધનો એક ઉભરો આવી ગયો છે. તમે જોઈ શકો છો કે એક ઉભરો આવે ત્યાં સુધી એને હલાવવાનું છે. હવે પનીર છે, મેં ઘરે બનાવેલું છે, એ ઉમેરી દઈએ છીએ.
1 કપ
ફ્રેશ પનીર જ લેવાનું છે, આટલું યાદ રાખવાનું. ફ્રેશ પનીર લેશો તો તમારી મીઠાઈ થોડીક વધારે ટકશે. ફ્રીજમાં 2-3 દિવસ સુધી રહેતી હોય છે. પનીર હોય એટલે લાંબો સમય નથી રહેતી. પનીર દૂધને ફાડી નાખશે. થોડી થોડી વારે એને હલાવતા રહેવાનું છે, નહીં તો જો નીચે ચોંટશે તો સ્મેલ આવશે તમારા દૂધમાં અને મીઠાઈમાં પણ સ્મેલ આવશે. એટલે ખાસ યાદ રાખવાનું, ઉભરાઈ ના જાય અને ચોંટી ના જાય એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. 4-5 મિનિટ સુધી આવું હલાવીએ છીએ, એ ઘટ થવા માંડે ત્યાં સુધી. મારી ચેનલમાં મેં ગોળ ઉમેરીને પણ કલાકંદ બનાવ્યો છે, કેરીનો જ બનાવ્યો છે. કેરીનો ગોળ ઉમેરીને કલાકંદ તમે જોઈ શકો છો. આમાં આપણે ખાંડ ઉમેરવાના છે. અત્યારે આમાં તમારે ખાંડ ન ઉમેરવી હોય તો ગોળ પણ ઉમેરી શકો છો, પણ ખાંડ બહુ ઓછી જ જાય છે, કારણ કે કેરીનું પણ ગળપણ આવે છે, એટલે ધ્યાન રાખીને ઉમેરવાની. ખાંડ જો એવોઇડ કરવા માગતા હોય તો ગોળ અથવા ગોળનો પાવડર પણ તમે ઉમેરી શકો છો. 4 મિનિટ પછી જોઈ શકો છો કે આ દૂધ થોડુંક ઘટ થયું છે અને ફાટવા માંડ્યું છે, એનો માવો થવા માંડ્યો છે. હલાવતા રહેવાનું છે. કેરી ઉમેર્યા વગર કલાકંદ બનાવવું હોય તો પણ તમે આવી રીતે બનાવી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું કે આજુબાજુ જે કિનારીઓથી બધું ચોંટતું હોય એને પણ ઉખેડતા રહેવાનું છે. લગભગ 7-1 મિનિટ પછી જોઈ શકો છો કે આ એકદમ ઘટ થવા માંડ્યું છે.
મિત્રો, તમારે એને બાઇન્ડિંગ વધારે આપવું હોય અને ઝડપથી ખાવી હોય મીઠાઈ બનાવીને, તો તમે મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. આટલા માપમાં અડધો કપ મિલ્ક પાવડર ઉમેરી દેવાનો, તો પણ ઝડપથી ગાઢું થઈ જશે. મેં મિલ્ક પાવડર વગર જ છેનો ઉમેરીને જ કર્યું છે. જોઈ શકો છો કે આ સરસ મજાનું થઈ ગયું છે અને ઘટ પણ થવા માંડ્યું છે. હું બતાવું. હવે કેરીનો પલ્પ જે તૈયાર કરેલું એ ઉમેરી દઈએ છીએ. રસને ગાળીને જ લેવું, મેં તમને આગળ પણ કહેલું, કારણ કે એના છોતરા અંદર ખાવામાં આવતા હોય છે. બરોબર મિક્સ કરી લઈએ છીએ. નેચરલ કલર કેસરી કેરીનો હશે સરસ. આ અહીંયા મેં કેસર કેરી ઉપયોગમાં લીધી છે, તો સરસ કલર પકડાશે. ફૂડ કલરની જરૂર પણ નહીં પડે તમારે. હવે એનું દાણાદાર ટેક્સચર માટે મેં અહીંયા બદામ અને કાજુનો ભૂકો લીધો છે, કટરમાં ક્રશ કર્યો છે. તમે મિક્સરમાં પણ કરી શકો છો, જેનાથી એકદમ દાણાવાળો લાગશે ખાવામાં. આ ખાસ ઉમેરજો. મિક્સ કરી લઈએ છીએ. અને હવે કેસરવાળું દૂધ મેં અહીંયા પલાળ્યું છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેવું. કેસર થોડું વધારે નાખશો તો કલર પણ સરસ પકડાશે. મિક્સ કરી લઈએ છીએ, જોઈ શકો છો. અને મિક્સ કરતા રહીએ છીએ. જેમ જેમ કેસર આમાં ઓગળશે એમ એનો કલર પણ સરસ પકડાશે. જોઈ શકો છો કે એનો કલર ધીરે ધીરે પકડાવા માંડ્યો છે. હવે એમાંથી મોટાભાગનું જે દૂધનું પાણી હતું એ બધું બળી ગયું છે. અને હવે એમાં અડધો કપ ખાંડ ઉમેરીએ છીએ. ખાંડ જો તમારે વધુ ગળ્યું ખવાતું હોય તો તમે ઉમેરી શકો છો વધારે, પણ કેરીમાં પણ નેચરલ ગળપણ હોય છે. મિક્સ કરી લઈએ છીએ. ખાંડના પાણીને બાળી લેવાનું છે. હજુ પણ ખાંડનું પાણી દેખાય છે અને આ લિક્વિડ ફોર્મ છે એટલે એને થવા દેવાનું છે. એ થઈ જશે એટલે પેન છોડવા માંડશે. જાડા તળિયાવાળું વાસણ અથવા તો નોનસ્ટિક સારામાંનું હોય એ તમારે યુઝ કરવાનું છે. થવા આવે એટલે આવા બબલ્સ થવા માંડશે, ત્યારે સતત હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો કે આ ઘટ થઈ ગયો છે. ટોટલી આ બધી પ્રોસેસ કરતાં મને 15 મિનિટ થઈ છે. એટલે ધીરજ રાખીને તમારે આ બનાવવાનું. તમે બહાર એને ગરમીમાં સ્ટોર નથી કરી શકતા, કારણ કે પનીર હોય છે ને આમ પણ દૂધ હોય છે, એટલે આ જલ્દી નથી રહેતી. પણ ફ્રીજમાં તમે આરામથી 3 દિવસ તો સ્ટોર કરી શકશો. પણ હું એવું માનું છું કે જ્યારે પણ ફ્રેશ બનાવીએ ત્યારે તમે ખાઓ તો એની મજા જ કંઈક ઓર છે. એટલે જોઈએ પ્રમાણે તમે થોડો થોડો બનાવો તો ફ્રેશ પણ ખવાય. હવે એમાં બદામ પિસ્તાની કતરણ ઉમેરું છું. તમે તમારી રીતે ઉમેરી શકો છો, વધારે ભાવતી હોય તો વધારે પણ ઉમેરી શકો છો. ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર અડધી અડધી ચમચી છે. જાયફળ પાવડર ન ભાવે તો સ્કીપ કરી શકો છો, પણ ઇલાયચી પાવડર ઉમેરશો તો સરસ લાગશે. જોઈ શકો છો કે એકદમ ઘટ થઈ ગયું છે અને તમને બતાવું, એકદમ દાણાદાર થયું છે. જુઓ, નજીકથી બતાવું, દાણા કેટલા સરસ છે. હજુ એને 3 મિનિટ થવા દઈએ છે, કારણ કે અત્યારે ગરમી હોય ત્યારે એને ઠરતા વાર લાગતી હોય છે. શિયાળામાં તમે બનાવો તો જલ્દી ઠરી જાય છે, પણ શિયાળામાં કેરી મળતી નથી. એકલો તમે કેરી સિવાયનો બનાવી શકો છો. ઘીનો બહુ પ્રયોગ નથી કર્યો, કારણ કે દૂધ પણ ફૂલ ફેટવાળું હોય છે, એટલે એમાં ઘીનો ભાગ હોય છે. પનીર પણ ફેટવાળું હોય છે, એટલે આપણે કેરીનો રસ જેટલો તમે એટલા ઘીમાં શેક્યો એટલું જ ઘી અંદર ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે આ થવા આવશે એટલે પેનમાં આવી રીતે આખો ગોળ ગોળ ફરશે. એનો મતલબ કે હવે તૈયારી છે 1-2 મિનિટમાં થવાની. જો આને ભેગો કરું છું તો સરસ રીતે બંધાય છે. જે લોકો શીખવવું હોય એને આ ટેકનિકથી ચેક કરવાનું કે તમે હવે આમ ભેગો કરશો તો એક સાથે બધો ભેગો થવા માંડશે. ગેસ બંધ કરી અને આપણે ડીશમાં પાથરી દઈએ છીએ. ઘીથી જે વાસણમાં તમે ઠારવાના હોય એને ગ્રીસ કરી લેવાનું છે ચારે બાજુથી. જો કે હું કાયમ કાચમાં જ કરું છું, જેથી ઉખડવાનો પ્રોબ્લેમ નહીં રહે. તમે કાચમાં જ્યારે પણ પાથરશો તો સરસ રીતે ઉખડી જશે. ઘીવાળી ચમચી અથવા તવેથાથી એને આમ પ્રેસ કરી લેવાનું છે, એને દબાવી લેવાનું છે. હવે એમાં બદામની કતરણ, પિસ્તાની કતરણ, આને થોડી વાર ઠરવા દઈએ છીએ. તમારે જો તાત્કાલિક ખાવું હોય તો સહેજ ઠંડો પડે પછી ફ્રીજમાં મૂકી દેવાનો, તો ખૂબ સરસ રીતે જામી જશે. પણ નેચરલ આવી રીતે જ હું થવા દઉં છું. જો ઝડપથી એને સરસ રીતે પકવ્યો હશે તો બહાર જ સરસ રીતે થઈ જશે. આને થવા દઈએ છીએ.
લગભગ 1 કલાકમાં તો સરસ રીતે ઠરી જાય છે. આજુબાજુની ધારથી પણ એને કોતરી લેવાનો છે અને ઊભાને આડા કાપા પાડી લઈએ છીએ મોહનથાળની જેમ. જોઈ શકો છો કે એક પીસ બતાવું, કેટલો સરસ લાગે છે. સાવ શીખાવું હશે ને તોય આ રેસીપી બનાવી શકશે ને બહુ જ સહેલી છે. એના દાણા પણ જુઓ કેટલું સરસ ટેક્સચર આવ્યું છે, ખૂબ સરસ થાય છે. તમે ટ્રાય કરજો. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો મને ખૂબ ગમશે. આ વિડીયો પણ શેર કરજો. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye.